નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું અભિમન્યુ સર. આજે તમને મને કહેતા ખૂબ આનંદ થાય છે કે આજે આપણી વચ્ચે સુરેન્દ્રનગર જિલ્લાના લીંબડી તાલુકાથી ભરતભાઈ આપણા આરંભ એકેડમી મુલાકાતે આવ્યા છે અને સ્પેશિયલ એમને લીંબડીથી માત્ર ને માત્ર આરંભની બુકો લેવા માટે આવ્યા છે. એમને જ્યારે મને જણાવ્યું કે સર, આરંભની બુકો આટલી બધી ફેમસ છે તો મારે તાત્કાલિક જોઈએ છે એમ. આપણે ઓનલાઈન ઓર્ડર કરીએ 4-5 દિવસ થાય કે ના, અમારે 4-5 દિવસ થશે, મારે તાત્કાલિક. આજે પોતાની પર્સનલ કાર લઈને આવ્યા છે અને મને આ બુક દેતા એમને ખૂબ જ આનંદ થાય છે કે ભરતભાઈ, તમે આરંભ પ્રત્યે આટલો બધો પ્રેમ રાખ્યો છે બદલ ખૂબ ખૂબ આભાર. ભરતભાઈ, તમે આરંભ વિશે તમે જે પણ સાંભળ્યું છે થોડી રજૂઆત ખાસ કરીને અમને જણાવશો. શા માટે તમે અહીંયા સુધી છેક લાંબા થયા છો?
હું સુરેન્દ્રનગરના લીંબડીથી આવ્યો છું. અહીંયા સ્પેશિયલ અભિમન્યુ સરના વિડીયો જોઉં છું અને એ બુક લેવા માટે, કારણ કે ઓનલાઈનમાં 4થી 5 દિવસનું લખેલું હતું, એટલે મેં કીધું સ્પેશિયલ લઈ આવું એક દિવસ.
ખૂબ ખૂબ આભાર સાહેબ. તમારા જેવા મિત્રો, વિદ્યાર્થીઓ મિત્રોથી જ આ આરંભ છે એ આટલું ફેમસ થયું છે. અમે ખુદ માર્કેટિંગ નથી કરતા, પણ આ વિદ્યાર્થીઓ છે જે જ અમારું માર્કેટિંગ કરી દે છે. વિદ્યાર્થીઓ જ આરંભની ફોજ છે. ખૂબ ખૂબ આભાર આરંભ, તમારો ખૂબ ખૂબ આભાર સાહેબ. તમે.